નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની મોટી આગાહી તેમજ ઘરઘંટી ખરીદવા પંદર હજાર રૂપિયાની સહાય, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ તેમજ સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર મોટર મફત વીજળી, તો તમામ વૃદ્ધોને મળશે મફતમાં સારવાર, તો ગુજરાતમાં યુસીસીની તૈયારી તેમજ ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન, તેમજ રાશનકાર્ડ ધારકો ખાસ કરીને ધ્યાન આપે, ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો જમા. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગના સમાચાર, જેમાં હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ ગુજરાતમાં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે ગુજરાતમાં બેથી ત્રણ દિવસ તાપમાન વધવાની આગાહી સાથે કેટલાક વિસ્તારોમાં હીટવેવની પણ આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે હાલ સાત દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેશે તેમ જણાવ્યું છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢાર એપ્રિલ બાદ ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને ગરમીનું પ્રમાણ ઘટશે. જો કે આ વખતે ગુજરાતના હવામાનને કોઈનું ન માન્યું અને અંબાલાલ પટેલની આગાહી પહેલાં જ ગુજરાતના સાબરકાંઠામાં વરસાદ વરસ્યો. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં અઢારથી ચોવીસ એપ્રિલના હવામાનમાં પલટો આવશે અને બાવીસથી ચોવીસ એપ્રિલના રોજ ફરીથી વાદળો આવશે. અમુક વિસ્તારોમાં વરસાદના છાંટા પડવાની શક્યતાઓ છે અને અઢાર એપ્રિલ બાદ ફરી મહત્તમ તાપમાન ઘટશે, ગરમીમાંથી આંશિક રાહત જોવા મળશે. તો એપ્રિલ મહિનામાં પવનની તેજ ગતિ જોવા મળશે. આંધી વંટોળના કારણે બાગાયતી પાકોને નુકસાન થવાની પણ ભીતિ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઘરઘંટી ખરીદવા પંદર હજાર રૂપિયાની સહાય, જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારીલક્ષી યોજના અમલમાં આવી છે. જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપે છે. આનાથી લાભાર્થીઓએ પોતાના ઘરે જ લોટ બનાવી તેને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે શું કરવું પડશે તેના વિશે આપણે માહિતી મેળવીએ. જેમાં અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલ રેશનકાર્ડ હોવું જોઈએ. તો અરજદાર પાસે લોટ મિલ અથવા સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.
ત્યાર પછી સમાચાર જોઈએ તો રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે, જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્યમાન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્યમાન કાર્ડ અપડેટ કરાવવું છે, વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે બીજા સરકારી કોઈ લાભ લેવા છે તો તમામ લાભ લેવા માટે રેશન કાર્ડનો પુરાવો ફરજિયાત બન્યો છે. એટલા માટે તમને રેશન કાર્ડની અંદર અનાજ મળતું નથી છતાં પણ રેશન કાર્ડને એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે. માટે વહેલી તકે કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી સરકારી કામો કરાવવામાં આગળ કોઈ અગવડતા ના પડે. ત્યાર પછી સમાચાર જોઈએ તો ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો ખાતામાં જમા. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારે માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એકમાત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયાની આવક યોજના નથી આપતી, તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની પણ જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માવધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્ત્વના તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતો પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવાની આવશ્યકતા છે, અન્યથા તમને માવધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો મિત્રો જાણીએ કે આ માવધન યોજના શું છે. જે ખેડૂતોએ પહેલાંથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતો પણ માવધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડા ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ છે જે કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણકારનું અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ આ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. વધુમાં જાણીએ તો ખેડૂતોના હિતમાં રૂપિયા ત્રણ લાખ સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજની દરની વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજના સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતાં ખેડૂતોની હાલાત ડફોળી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં યુસીસીની તૈયારી, જેમાં વિધાનસભા ગૃહમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસની કાયદા વિભાગ માટેની અંદાજપત્રની માગણીઓ પરની ચર્ચાના પ્રત્યુત્તરમાં કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં ઉત્તરાખંડ બાદ સમાન સિવિલ કોડ લાગુ કરનારું ગુજરાત રાજ્ય દેશનું બીજું રાજ્ય બનશે. રાજ્યના તમામ લોકોને સમાન ન્યાય મળે અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર કરવાની દિશામાં આ કદમ છે.
મંત્રીએ મિત્રો વધુમાં જણાવ્યું છે કે ન્યાયિક પ્રક્રિયાને વેગ મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા રાજકોટ, સુરત તથા વડોદરા જિલ્લા મથક ખાતે ત્રણ નવી આર્બિટ્રેશન ટ્રિબ્યુનલની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં મ્યુનિસિપાલિટીઝ અને પંચાયતના કેસોને પણ આર્બિટ્રેશન ટ્રિબ્યુનલ ખાતે ચલાવવાનો નિર્ણય કરાયો છે. વિધાનસભા ગૃહમાં કાયદા વિભાગની અંદાજપત્રીય માંગણીઓ પસાર કરવામાં આવી હતી. મંત્રીએ e court mission mode project અંગે જણાવતા કહ્યું હતું કે આ પ્રોજેક્ટ અંતર્ગત હાઈકોર્ટ અને તાબાની અદાલતો માટે ડિજિટલાઇઝેશનની સુવિધાઓ ઊભી કરવા માટે રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ચોર્યાસી કરોડની જોગવાઈ પણ કરાઈ છે. ફાસ્ટેગ કોર્ટ વિશે તેમણે વિગતો આપતા જણાવ્યું છે કે છેલ્લા એક વર્ષમાં જ્યુડિશિયરી દ્વારા કુલ અઢાર લાખ એકતાલીસ હજાર સોળ કેસોનો નિકાલ પણ કરાયો છે. ગુજરાતમાં દરેક પ્રકારના કાયદાઓ માટે વિવિધ કોર્ટો કાર્યરત કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મધ્યમ વર્ગના લોકો માટે રાહતના સમાચાર. ગુજરાતના મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર અને મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ વિભાગ આરટીએફમાં પ્રવેશ માટે આવક મર્યાદામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેની અંદર પહેલાં આરટીએફમાં પ્રવેશ મેળવવા માટે રૂપિયા દોઢ લાખ હતી અને વધારીને રૂપિયા છ લાખ કરી દીધી છે. આ સાથે અરજી કરવાની તારીખ પણ પંદર એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. આ નિર્ણયથી છ લાખ સુધીની આવક મર્યાદા ધરાવતા વાલીઓના બાળકોને હવે આરટીએફમાં ફોર્મ ભરવાની નવી તક ઊભી થશે. હવે પછી સમાચાર જોઈએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વારંવાર રસ્તા ઉપર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર એક્શનમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ્સ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોવો એ હવે એક દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ કરશે તો તેમને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ પણ થઈ શકે છે.